કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ બે હજાર સત્યાવીસ Gujarat વિધાનસભા ચૂંટણીમાં ભાજપને હરાવવાની ચેલેન્જ આપી છે. Gujarat થી કોંગ્રેસના સંગઠન સૃજન અભિયાનની શરૂઆત કરાયા બાદ Gujarat કોંગ્રેસના સંગઠનનું નવસર્જન થઈ ચૂક્યું છે, ત્યારે જૂનાગઢમાં નવનિયુક્ત શહેર જિલ્લા પ્રમુખો માટે પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. જૂનાગઢમાં ભવનાથની તળેટીએ પ્રેરણાધામમાં તારીખ દસ સપ્ટેમ્બરથી તારીખ ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરાયું છે. પ્રશિક્ષણ શિબિરના પ્રારંભે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે જૂનાગઢ ખાતે પહોંચ્યા હતા, તો બીજી તરફ તારીખ બાર અને સત્તર સપ્ટેમ્બરે રાહુલ ગાંધી પણ પ્રશિક્ષણ શિબિરમાં હાજરી આપવા જૂનાગઢ પધારશે. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ ભાજપ નેતાઓનું નામ લીધા વિના સંવિધાન મુદ્દે શાબ્દિક પ્રહારો કર્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે મહાત્મા ગાંધી અને સરદાર પટેલના કારણે દેશને આઝાદી મળી અને તેને કારણે આજે દેશ એક છે, પરંતુ અહીંથી અન્ય બે લોકો છે જેઓ સંવિધાનને સુરક્ષિત રાખવા નથી માંગતા. ગાંધી અને સરદારે જે કામ કર્યું છે તેનો નાશ કરવા માંગે છે.
हमारे डी सी सी प्रेसिडेंट्स को ट्रेनिंग देना और उनको हमारे पार्टी के उसूल और आइडियोलॉजी के बारे में संपूर्णता बताना और देश के हित में वो कैसा काम करना और देश में जो गांधी जी की विचारधारा है, नेहरू जी की विचारधारा है, उन विचारधारा पे चलने के लिए हमारी पार्टी किस ढंग से कोशिश करे, इस बारे में यहाँ पर आज जूनागढ़ में जो बुलाए हैं ये बहुत अच्छी बात है। जिस धरती पे हम आए हैं उस धरती में महात्मा गांधी जी पैदा हुए, वल्लभ भाई पटेल पैदा हुए, इन्होंने देश को आज़ाद करवाया, देश को एकता देश को एकता लाई देश में। तो ऐसे धरती पे हम आकर उनके विचारधारा को हम ठीक से अपना कर देश को आगे बढ़ाना और सब लोग मिलके रहना और एक ही उन उसूलों को आगे बढ़ाना, यही हमारा मकसद है।
સમગ્ર બેઠક દરમિયાન Gujarat Congress પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, Congress નેતા ભરતસિંહ સોલંકી, બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર, શહેર જિલ્લા પ્રમુખો સહિતના હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં કોંગી કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે સૌરાષ્ટ્ર પાટીદાર અને ખેડૂતોના મુદ્દે આપની સક્રિયતા જોઈ કોંગ્રેસે પણ જૂનાગઢમાં તાલીમ શિબિરનું આયોજન કરી પોતાના રાષ્ટ્રીય નેતાઓ અને રાહુલ ગાંધીને બોલાવીને સૌરાષ્ટ્રને સાધવાનો પ્રયાસ કર્યો હોય તેમ લાગી રહ્યું છે.
વારંવાર રજૂઆતો કરવા છતાં યોજનાઓ માત્ર કાગળ ઉપર ચલાવવાની, એમના મળતિયાઓને કઈ રીતે પૈસા મળે, બોરી બંધ હોય, તળાવો ઊંડા કરવાના હોય, મનરેગા હોય કે માત્ર કાગળ ઉપર, લોકેશન ઉપર કોઈ જ કામ હોતું નથી ને એના કારણે Gujarat ના લોકો હેરાન થાય છે. બીજા અનેક પ્રશ્નો, શિક્ષણનું હોય, ખેડૂતોની વાત હોય, યુવાનોની રોજગારી માટેની વાત હોય, મહિલાઓના એને પ્રોટેક્શન આપવા માટેની વાત હોય, એવા વિદ્યાર્થીઓના પ્રશ્નો હોય, તો આ તમામ પ્રશ્નો લોકોના સાંભળીને મીડિયાના માધ્યમથી કે આંદોલન થકી એ સરકાર સુધી પહોંચાડશે અને સંગઠનની પાંખ એક મજબૂત થાય તો આવનાર સમયની અંદર જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી હોય અને બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી હોય, આ તમામ ચૂંટણીઓ Congress ખભે ખભો મિલાવી અને લોકોની વચ્ચે જઈને વાત મૂકશે, વિચારધારાની વાત મૂકશે. આજે તમે એમ માનો કે ભારતીય જનતા પાર્ટીને લોકો ઉપર કે લોકશાહી ઉપર કે ડેમોક્રેસી ઉપર ભરોસો રહ્યો નથી. એ દેશના અનેક રાજ્યોની અંદર લાખો કરોડો મતદારો એ એના બોગસ મતદાન, એક મતદાર અનેક ઠેકાણે મતદાન કરે, ઘણા બધા નામો એ મતદાર યાદીમાંથી એના કેન્સલ કરી દેવાના. એટલે ટૂંકમાં ચૂંટણી પંચ ચૂંટણી પંચ પણ પોતે એક તટસ્થ રીતે કામ કરવું જોઈએ, દેશના બંધારણ પ્રમાણે કામ કરવું જોઈએ, નથી કરતા ને એના હિસાબે લોકોને બંધારણીય જે હક મળેલો છે લોકશાહીની અંદર મતાધિકાર, એ પણ છીનવવાનું કામ જ્યારે ભારતીય જનતા પાર્ટી અને એના શાસનમાં બેઠેલા અધિકારીઓ કરતા હોય ત્યારે Congress સમગ્ર દેશમાં એક જનજાગૃતિનું અભિયાન ચલાવીને લોકોને આ બાબતમાં જાગૃત કરીને પોતાનો મતાધિકાર એ પોતે જ્યાં ઈચ્છે ત્યાં કરી શકે ને એને એનો મતાધિકાર છીનવાય નહીં, આ બાબતનો લોકો સમક્ષ વાત પણ મૂકવા માટે Congress પાર્ટી પ્રયત્ન કરી રહી છે.